નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study With MP ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 7ના ચેપ્ટર નંબર 1 અને વિજ્ઞાન વિષય, જેનું નામ છે વનસ્પતિઓમાં પોષણ, તેમનો એક વિડીયો આપણે બનાવી ચૂકેલ છીએ અને તે વિડીયોની અંદર આપણે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા વિશે ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો હતો અને તેમાં વનસ્પતિમાં લીલા ભાગોની અંદર પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે અને બીજા ભાગોની અંદર થતી નથી. બીજા ભાગોની અંદર ક્યારે થાય કે જ્યારે તે ભાગ હરિતદ્રવ્ય એટલે કે લીલું રંજક દ્રવ્ય ધરાવતું હોય ત્યારે જ તેમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, બુજોણે એક પ્રશ્ન ઉદ્ભવ્યો હતો કે ઘેરા લાલ, જાંબલી અને કથ્થઈ રંગના પર્ણ ધરાવતી વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કેવી રીતે થતી હશે? તેમાં તો લીલા પર્ણો હોતા નથી, તો શું તે વનસ્પતિ પોતાનો ખોરાક બનાવી શકતી નહીં હોય? તો પોતે જીવન કેવી રીતે જીવતી હશે? તો તે વિશે આપણે હવે અભ્યાસ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે કે કેટલીક વનસ્પતિની અંદર લીલા રંજક દ્રવ્યની સાથે સાથે બીજા અલગ રંગના, કથ્થઈ રંગના, જાંબલી રંગના અને લાલ રંગના રંજક દ્રવ્યનું પ્રમાણ વધારે હોવાથી લીલા રંગના રંજક દ્રવ્ય દબાઈ જાય છે, જેના લીધે પર્ણો આપણને ઘેરા લાલ અથવા જાંબલી અથવા કથ્થઈ રંગના જોવા મળે છે. તેમાં પણ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે, કારણ કે તે પણ એક રંજક દ્રવ્ય જ હોય છે, પરંતુ તેનો રંગ અલગ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો આપણે એક પ્રવૃત્તિ દ્વારા અભ્યાસ કરીએ કે એક કુંડાની અંદર ઉગાડેલ બે સરખા છોડ લો, એક છોડને અંધકારમાં રહેવા દો, 72 કલાક માટે અંધકારમાં રહેવા દો અને બીજા છોડને સૂર્યપ્રકાશમાં રાખો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બે એક સરખા છોડ લઈ અને એક છોડને 72 કલાક સુધી સૂર્યપ્રકાશમાં અને બીજા છોડને અંધકારમાં રાખવાનો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એકને 72 કલાક સુધી અંધકારમાં અને બીજા છોડને સૂર્યપ્રકાશમાં રાખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પ્રમાણે આપણે ધોરણ 6ની અંદર પ્રવૃત્તિ કરેલી તેવી જ રીતે આ પર્ણોનું આયોડિન દ્વારા પરીક્ષણ કરવાનું છે. આ બંને છોડના પર્ણોને તોડી અને આયોડિન દ્વારા પરીક્ષણ કરવાનું છે અને તમારું પરિણામ હવે નોંધવાનું છે. તો આપણે પરિણામમાં શું આવશે? તો જે છોડને અંધકારમાં રાખેલ હતો તેને 3-4 દિવસ માટે હવે સૂર્યપ્રકાશમાં મૂકો અને ફરીથી તેના પર્ણોનું આયોડિન દ્વારા પરીક્ષણ કરો, તો તમારી નોટબુકમાં નોંધો. તો વિદ્યાર્થી મિત્રો, આનું પરિણામ એ આવશે કે જે વનસ્પતિનો પર્ણ સૂર્યપ્રકાશમાં હતું તેમાં આયોડિન દ્વારા આપણે પ્રક્રિયા કરશું તો તેમાં સ્ટાર્ચની હાજરી જોવા મળશે. જે પર્ણની અંદર સૂર્યપ્રકાશની હાજરી હતી તેમાં સ્ટાર્ચ જોવા મળશે અને જેને અંધકારમાં હતું તેમાં સ્ટાર્ચ હાજર જોવા મળશે નહીં. તે દર્શાવે છે કે સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણ થાય છે અને સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થતી નથી, જેના લીધે વનસ્પતિના પર્ણની અંદર સ્ટાર્ચ જોવા મળતો નથી. અને જ્યારે આપણે અંધકારમાં રહેલા છોડને વરે પાછું સૂર્યપ્રકાશમાં મૂકીશું તો ફરીથી તેનો અને આયોડિન દ્વારા કસોટી કરીશું તો તેમાં પણ સ્ટાર્ચની હાજરી જોવા મળશે. અહીં આ પ્રવૃત્તિ એ દર્શાવે છે કે સૂર્યપ્રકાશમાં વનસ્પતિ ખોરાક બનાવી શકે છે, જ્યારે સૂર્યપ્રકાશની ગેરહાજરીમાં વનસ્પતિ ખોરાક બનાવી શકતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બુજોને જે પ્રશ્ન ઉદ્ભવતો હતો કે લીલા રંગ સિવાયના બીજા પર્ણોની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી હશે કે નહીં, તો લીલા સિવાયના અન્ય રંગોના પર્ણોમાં હરિતદ્રવ્ય ધરાવે છે. તે લાલ, કથ્થઈ અથવા બીજા રંગના હોય છે, જેના લીધે તેમાં લીલા રંગને ઢંકાઈ જાય છે કે જે લાલ, કથ્થઈ અને બીજા રંગના રંજક દ્રવ્યો વધુ પ્રમાણમાં હોવાથી લીલા રંગના રંજક દ્રવ્યને ઢાંકી દે છે અને આ પર્ણોની અંદર પણ પ્રકાશ સંશ્લેષણ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, લીલા રંગ સિવાયના પર્ણોની અંદર પણ પ્રકાશ સંશ્લેષણ જોવા મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એ પ્રશ્નનો જવાબ છે લીલા રંગના રંજક દ્રવ્યો સિવાય પણ અલગ રંજક દ્રવ્યો હોય છે, લાલ, કથ્થઈ અથવા બીજા રંગના, જેમાં પણ પ્રકાશ સંશ્લેષણ ક્રિયા જોવા મળે છે. અહીં તમે અલગ અલગ પર્ણો જોઈ શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ પર્ણોની અંદર પણ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે વિદ્યાર્થી મિત્રો, તમે વનસ્પતિના પર્ણો સિવાય પણ બીજી કેટલીક સજીવને જોયા હશે, જેવા કે તમે તળાવની અંદર કે જળાશયમાં ચીકણા અને લીલા ધબ્બાને જોતા હશો. વિદ્યાર્થી મિત્રો, આપણા અવારનવાર તળાવ અથવા અવાડાની અંદર પણ એક લીલા રંગના ધબ્બા જોવા મળે છે, જેને લીલ તરીકે ઓળખવામાં આવે છે. તેઓ પણ સજીવની એક પ્રજાતિ છે, એટલે તે પણ એક સજીવ છે. અને વિદ્યાર્થી મિત્રો, અહીં તમે આ લીલો રંગ જોવા મળે છે તે શાને આભારી છે? તેમાં રહેલા હરિતદ્રવ્યને આભારી છે. તેઓ હરિતદ્રવ્ય ધરાવે છે, જ્યાંથી તેમને લીલો રંગ મળે છે. લીલો રંગ પણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક બનાવે છે. લીલ પણ પોતાનો ખોરાક પ્રકાશ સંશ્લેષણ દ્વારા બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી આસપાસના તળાવની અંદર લીલ જોવા મળે છે, તે પણ પોતાનો ખોરાક જાતે બનાવે છે, તેમાં પણ હરિતદ્રવ્ય હાજર હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાર્બોદિત પદાર્થો સિવાય વનસ્પતિ ખોરાકનું સંશ્લેષણ કેવી રીતે કરે છે તો એનો અભ્યાસ કરવાનો છે કે કાર્બોદિત પદાર્થો સિવાય વનસ્પતિ ખોરાકનું સંશ્લેષણ કેવી રીતે કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે તમે શીખ્યા કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દ્વારા કાર્બોદિત પદાર્થોનું સંશ્લેષણ કરે છે. કાર્બોદિત પદાર્થો એટલે કે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન ધરાવતા સંયોજનોનું સ્વરૂપ એટલે તેને કાર્બોદિત કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ સીઓચઓ એટલે કે કાર્બોદિત પદાર્થોનું સંશ્લેષણ કરે છે અને કાર્બોદિત પદાર્થો કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના બનેલા હોય છે, જેનો ઉપયોગ બીજા ઘટકો જેવા કે પ્રોટીન, ચરબી વગેરેના સંશ્લેષણ માટે થાય છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે નોંધવું જરૂરી છે કે પ્રોટીનમાં તો નાઇટ્રોજન હાજર હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ વનસ્પતિ નાઇટ્રોજન ક્યાંથી મેળવતો હશે? ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દ્વારા કાર્બોદિત ઘટકો મળે છે, એટલે કે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન તો મળે છે, પરંતુ જ્યારે તેમાંથી પ્રોટીન બને છે તો પ્રોટીન તો નાઇટ્રોજનયુક્ત હોય છે, તો નાઇટ્રોજન ક્યાંથી મળતો હશે? તો વિદ્યાર્થી મિત્રો, હવાની અંદર પુષ્કળ પ્રમાણમાં નાઇટ્રોજન વાયુ હોય છે, પરંતુ તે નાઇટ્રોજન વાયુ વનસ્પતિ શોષણ કરી શકતી નથી. જેમ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી શકે છે તેમ ઓક્સિજન નાઇટ્રોજનનો ઉપયોગ કરી શકતી નથી. તો વનસ્પતિ તેમને કેવી રીતે મેળવી શકે? તો જમીનમાં રહેલા કેટલાક બેક્ટેરિયા હોય છે જે આ વાયુરૂપ નાઇટ્રોજનને શોષી શકાય તેવા સ્વરૂપની અંદર ફેરવે છે અને જમીનમાં સ્થાપિત કરે છે અને આ જમીનમાં મુક્ત કરે છે અને આ નાઇટ્રોજન પાણી સાથે વનસ્પતિ દ્વારા શોષાય છે. તમે જોયું હશે કે ખેડૂતો નાઇટ્રોજનથી ભરપૂર ખાતરો જમીનમાં ફેરવે છે. આવી રીતે વનસ્પતિ તેની નાઇટ્રોજન અને અન્ય ઘટકોની જરૂરિયાત પૂરી કરે છે. ત્યારબાદ વનસ્પતિ પ્રોટીન અને વિટામિનનું સંશ્લેષણ કરી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને એ પ્રશ્ન ઉદ્ભવવો જોઈએ કે જો હવાની અંદર 78% નાઇટ્રોજન રહેલો છે અને તો વિદ્યાર્થી મિત્રો, 78% નાઇટ્રોજન રહેલો હોય તો ખેડૂતો કેમ પોતાના ખેતરમાં એરિયા એટલે કે નાઇટ્રોજનયુક્ત ખાતરો નાખતા હોય છે? તો હવામાંથી ઉપયોગ ના કરી શકે વનસ્પતિ? તો વિદ્યાર્થી મિત્રો, અહીં વનસ્પતિ એ જેમ કાર્બન ડાયોક્સાઇડનો હવામાં રહેલા કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી શકે છે તેવી રીતે નાઇટ્રોજનનો ઉપયોગ કરી શકતી નથી. તો તેને ઉપયોગ લેવી હોય તો તેને મુક્ત સ્વરૂપે લઈ શકતી નથી, તો તેને આયન સ્વરૂપે લઈ શકે છે. જે આયન સ્વરૂપે કોણ તેને સ્થાપિત કરે છે જમીનમાં? તો બેક્ટેરિયા કે જેનું નામ છે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હોય છે, જે વનસ્પતિની અંદર નાઇટ્રોજનની અછતને પૂરી કરવા માટે સક્ષમ હોય છે. તે જમીનમાં હવામાં રહેલા નાઇટ્રોજનને જમીનમાં દ્રાવ્ય કરે છે, એટલે કે આયન સ્વરૂપે સ્થાપિત કરે છે, જે વનસ્પતિ મૂળ દ્વારા પાણી સાથે તેને શોષણ કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને આ નાઇટ્રોજનને ઉપયોગ કરી વનસ્પતિ અને પ્રોટીન અને વિટામિનનું સંશ્લેષણ એટલે કે બનાવટ કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે વનસ્પતિમાં પોષણના અન્ય પ્રકારો. વનસ્પતિમાં પોષણના અન્ય પ્રકારો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પોષણનો એક પ્રકાર તો જોઈ શકીએ કે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે, એટલે કે સ્વાવલંબી. તો હવે બીજા કયા અન્ય પ્રકારો છે તો તેના વિશે આપણે અભ્યાસ કરીશું. તો કેટલીક વનસ્પતિઓ એવી પણ હોય છે જે હરિતદ્રવ્ય ધરાવતી નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં નોંધવું જરૂરી છે કે દરેક વનસ્પતિ હરિતદ્રવ્ય ધરાવતી નથી. તો શું તે પોતાનો ખોરાક કેવી રીતે બનાવતી હશે, કેવી રીતે ખોરાક લેતી હશે, શું તેને ખોરાક બનાવવા લેવા માટે બીજા કોઈ સજીવની જરૂર પડતી હશે? તો તેના વિશે આપણે અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, તેઓ પોતાનો ખોરાક જાતે બનાવી શકતી નથી, તો તેઓ કેવી રીતે જીવી શકે અને તેઓ ક્યાંથી પોષણ મેળવે છે? તો તેઓ મનુષ્ય અને પ્રાણીની જેમ બીજી વનસ્પતિ દ્વારા બનાવેલ ખોરાક પર નભે છે. ત્યાંથી તેઓને પરાવલંબી પોષણ કહેવાય છે, એટલે કે પરાવલંબી પોષણ ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, એવી વનસ્પતિ કે જે પોતાનો ખોરાક જાતે બનાવી શકતી નથી અને તે વનસ્પતિ દ્વારા બનાવેલ ખોરાક પર નભે છે, તેઓને પરાવલંબી પોષણ ધરાવતી વનસ્પતિ કહી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી વનસ્પતિ તમે તમારી આસપાસ જોઈએ છે કે લીલા રંગની અમરવેલ હોય છે, જે વનસ્પતિ પર ખૂબ જ મોટા પ્રમાણમાં ફેલાયેલી હોય છે, જે વનસ્પતિનો ખોરાકને શોષણ કરી અને પોતાની વૃદ્ધિ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, શું તમને વનસ્પતિના પ્રકાંડ અને ડાળીઓની ફરતે પીળા રંગની વીંટળાયેલી દોરી જેવી શાખાયુક્ત રચના જોવા મળે છે? તો આ શું છે? અમરવેલ છે. તે હરિતદ્રવ્ય ધરાવતી નથી. તે જે વૃક્ષ પર આરોહણ કરે છે તે વૃક્ષ દ્વારા બનાવેલ ખોરાકનો ઉપયોગ કરી અને પોષણ મેળવે છે. જે વૃક્ષ પર તે આરોહણ કરે છે તેને યજમાન કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે આકૃતિ 1.5માં જોઈ શકો છો અહીં કે એક લીલા વૃક્ષ પર પીળા પીળા રંગના નાના નાના ઘણા વેલાઓ જોવા મળે છે. તે અમરવેલ છે અને તે પીળા રંગની હોય છે. તેમાં હરિતદ્રવ્ય હાજર હોતું નથી, ત્યાંથી તે પોતાનો ખોરાક બનાવી શકતી નથી અને તે જે વનસ્પતિ પર સ્થાપિત હોય છે તે વનસ્પતિને યજમાન એટલે કે હોસ્ટ કહેવાય છે. અને આ યજમાન વનસ્પતિ જે ખોરાક બનાવે છે તેનો ઉપયોગ આ અમરવેલ કરે છે અને પોતાની વૃદ્ધિ અને વિકાસ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમે જોઈ શકો છો કે એવી વનસ્પતિઓ પણ હોય છે કે જે પોતાનો ખોરાક બનાવતી નથી અને તેઓ પણ મનુષ્યની જેમ અને પ્રાણીઓની જેમ બીજી વનસ્પતિના ખોરાકનો ઉપયોગ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, તે પોતાનું પોષણ યજમાન પાસેથી લે છે, ત્યાંથી અમરવેલને પરોપજીવી કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, પરોપજીવી એટલે કે પર એટલે કે બીજા પર આ જીવનનો આધાર રાખતી હોય, એટલે કે પરોપ ઉપર જીવતી હોય, એટલે કે પર ઉપર આધાર રાખતી હોવાથી આવી વનસ્પતિ એટલે કે અમરવેલને પરોપજીવી કહેવાય છે. શું આપણે પણ બીજા પ્રાણીઓ પરોપજીવી પ્રકારના છીએ? તો યસ, આપણે પણ પરોપજીવી પ્રકારના છીએ, કારણ કે આપણે પણ બીજા પર આધાર રાખીએ છીએ. આપણે પોતાનો ખોરાક જાતે બનાવતા નથી. આપણે કાં તો વનસ્પતિ દ્વારા બનાવેલ ફળ ફૂલનો ઉપયોગ કરીએ છીએ અથવા તો પ્રાણી દ્વારા પ્રાણીઓ મારફતે મળતું દૂધ, દહીં, છાશ, ઘીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પહેલીને એક બીજો પ્રશ્ન ઉદ્ભવે છે કે પહેલીને જાણવું છે કે મચ્છર, માકડ, જૂ, જળો જે આપણું રુધિર શોષે છે તે પણ પરોપજીવી છે? તો હા વિદ્યાર્થી મિત્રો, આ પણ એક પરોપજીવી જ છે, જે પોતે ખોરાક બનાવતા નથી અને બીજા દ્વારા જે ખોરાક બનાવવામાં આવે છે તેને પોતે પોતાના ઉપયોગમાં લે છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલીને પણ આ પ્રશ્ન ઉદ્ભવે છે કે મચ્છર, માકડ એ પણ આપણું રુધિર જ ચૂસે છે ને? તો તે પણ એક પરોપજીવી છે, કારણ કે તે પોતાનો ખોરાક બનાવતા નથી અને બીજા પર આધાર રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમે એવી વનસ્પતિ વિશે સાંભળ્યું છે કે જે પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરતી હોય? હવે વિદ્યાર્થી મિત્રો, એક આપણને નવાઈ પામે તેવી એક વનસ્પતિ છે કે જે ખોરાક તરીકે વનસ્પતિઓની જગ્યાએ પ્રાણીઓનો એટલે કે કીટકોનો એટલે કે પ્રાણીઓનો ઉપયોગ કરે છે. તો એવી કેટલીક એટલે કે થોડીક વનસ્પતિઓ છે જે કીટકોનો શિકાર કરી અને તેનું પાચન કરી શકે છે. શું આ આશ્ચર્યજનક નથી? તો આશ્ચર્યજનક જ કહેવાય ને બાબત, કારણ કે વનસ્પતિ પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે, પ્રાણીઓ તો કરે જ છે. શું વનસ્પતિ પણ પ્રાણીને ખાઈ શકે અને તેનું પાચન કરી શકે? તો વિદ્યાર્થી મિત્રો, એવી કેટલીક આપણી સૃષ્ટિ પર વનસ્પતિઓ આવેલી છે જે ખોરાક તરીકે કીટકોનો ઉપયોગ કરે છે. તો આ વનસ્પતિ લીલો કે અન્ય રંગ ધરાવે છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં એ નોંધવા જેવી બાબત છે, તે લીલો રંગ ધરાવતી હોવા છતાં પણ તે કેમ પ્રાણીઓનો શિકાર કરી અને ખોરાક મેળવે છે? શું તે પોતાનો ખોરાક જાતે બનાવી શકતી નહીં હોય? તો વિદ્યાર્થી મિત્રો, તે વનસ્પતિઓ પોતાનો ખોરાક આંશિક રીતે બનાવી શકતી છે, પરંતુ પ્રકૃતિની આ એક માયાજાળ છે જે વનસ્પતિને આ કીટકોનું ભક્ષણ કરવા માટે બનાવવામાં આવેલ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિમાં તમે જોઈ શકો છો, આકૃતિ 1.6માં કે કરસપર્ણ નામની વનસ્પતિ છે જે કરસ જેવા પર્ણો ધરાવે છે.
કળશપર્ણ નામની વનસ્પતિ, જે ઉપર ઢાંકણ જેવો ભાગ હોય છે અને આ એક કોથળી જેવી રચના હોય છે, જેમાં કીટકો જ્યારે તેમાં એન્ટર થાય ત્યારે તે ઢાંકણ બંધ કરી નાખે છે અને તેમાં એવા રસાયણોનો સ્ત્રાવ થાય છે જેના લીધે તે કીટકનું પાચન થઈ જાય છે અને તેમાં રહેલા ખોરાક વનસ્પતિ મેળવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વનસ્પતિ પણ પ્રાણીઓનું ભક્ષણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, કળશ અથવા જગ જેવી રચના તમે પર્ણમાં રૂપાંતરિત થયેલી જોઈ શકો છો અને પર્ણનો અગ્રભાગ ઢાંકણ જેવી રચના બનાવે છે, જે કળશનો મુખનો ભાગ ખોલી કે બંધ કરી શકાય છે. અને આ કળશ પર્ણમાં નીચેની તરફ વળેલા વાળ જેવી રચના જોવા મળે છે. અને આ જ્યારે કીટક કળશની અંદર પ્રવેશે ત્યારે ઢાંકણ બંધ થાય છે અને સપડાયેલ કીટક વાળમાં ફસાઈ જાય છે અને કળશ જેવી રચનામાં પાચક ઉત્સેચકોના સ્ત્રાવથી કીટકનું પાચન થાય છે અને તેના પોષક તત્વો શોષાય છે અને કીટકોનો આહાર તરીકે ઉપયોગ કરતી આવી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. વિદ્યાર્થી મિત્રો, આ વનસ્પતિ કીટકોનો આહાર તરીકે ઉપયોગ કરતી હોવાથી આ વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. જ્યારે આ વનસ્પતિ પર કીટક જ્યારે આ કળશ પર બેસે છે ત્યારે તેના ઉપર ઢાંકણ જેવો ભાગ રહેલો હોય છે તે બંધ થઈ જાય છે અને આ કીટક જે પર્ણને કળશ પર્ણની અંદર આવેલા કળશની અંદર વાળ જેવી રચનાની અંદર ફસાઈ જાય છે અને તેમાં એવા રસાયણો પાચક ઉત્સેચકોનો સ્ત્રાવ થાય છે, જેના લીધે તેમાં રહેલા પોષક તત્વો વનસ્પતિ શોષી શકે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે કીટાહારી વનસ્પતિ વિશે અભ્યાસ કરી રહ્યા છો અને તેનું આકૃતિમાં પણ તમે નિરૂપણ જોઈ શકો છો કે કેવી રીતે કળશ બંધ થાય છે, કેવી રીતે ઢાંકણ ધરાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે બીજો અસમંજસમાં છે કે જો કળશ પણ લીલો છે અને પ્રકાશ સંશ્લેષણ કરે છે તો પછી આ કીટકો શા માટે ખાય છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન દરેકને ઉદ્ભવે કે લીલું હોવા છતાં તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરતું હોવા છતાં પણ કેમ કીટકોને ખાય છે? તો આ એક કુદરત દ્વારા બનાવેલી રચના છે, તો તેના વિશે આપણે લાંબુ તો કહી શકીએ નહીં, પરંતુ એક આ કુદરતની માયાજાળ કહી શકાય, કેમ કે તે લીલું હોવા છતાં પણ કીટકોને ખાય છે. તો આ એક અજુબો જ છે ને, કેમ કે વનસ્પતિ પોતાનો ખોરાક બનાવતી હોવા છતાં પણ કીટકોને ખાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ બુજોભાઈને પણ તમારે જેમ પ્રશ્ન ઉદ્ભવતા રહે છે અને તેના જવાબ આપણે આપતા રહીશું.
ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે છે આગળનો પ્રશ્ન છે મૃતોપજીવી. મૃતોપજીવી એટલે કે મરેલા સજીવોનો ઉપયોગ ખોરાક તરીકે કરતી વનસ્પતિને મૃતોપજીવી એટલે કે મૃત ઉપર જીવતી વનસ્પતિ કહી શકાય છે. તો આવી વનસ્પતિમાં કોનો સમાવેશ થાય છે તેના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે શાક માર્કેટમાં મશરૂમના પેકેટ વેચાતા જોયા છે. વિદ્યાર્થી મિત્રો, જે આપણે ચોમાસાની અંદર મશરૂમના નાના નાના તમે ટોપ અથવા બિલાડીની ટોપ અથવા નાના નાના છોડ તમે જોઈ શકો છો. મશરૂમ એ એક શું છે? ફૂગ છે કે જે આપણે ચોમાસા દરમિયાન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ મશરૂમના પેકેટ આપણે બજારમાં વેચાતા જોયા હશે અને વર્ષા ઋતુની અંદર આ સડતા લાકડા પર અથવા ભેજવાળી જમીનમાં છત્રી જેવી ડાઘાયુક્ત પોચી રચના જોવા મળે છે, જેને આપણે ફૂગ કહીએ છીએ અથવા મશરૂમ કહેવાય છે. આપણે શોધીએ કે તેઓને જીવવા માટે કયા પ્રકારના પોષક તત્વોની જરૂર છે અને તેઓ ક્યાંથી મેળવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ફૂગ એટલે કે મશરૂમને જીવન જીવવા માટે કયા પોષક તત્વો જરૂરી છે અને તેઓ ક્યાંથી મેળવે છે તેના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે મશરૂમ જોઈ શકો છો અને આ મશરૂમનું છોડ છે નાનો ફૂગ અને આ મશરૂમનું પેકેટ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ દરેકે દરેક મશરૂમ તમે ચોમાસાની ઋતુમાં જોઈ હશે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે કે એક બ્રેડનો ટુકડો લેવાનો છે અને તેને પાણી વડે ભીનો કરવાનો છે અને હૂંફાળી અથવા ભેજવાળી જગ્યામાં 2-3 દિવસ સુધી રાખવાનો છે અને જ્યાં સુધી તેના પર રૂંવાટી જેવા ધબ્બા ના દેખાય ત્યાં સુધી તેને રાખવાનો છે. આ ધબ્બાનો રંગ કેવો છે અને આ ધબ્બાને સૂક્ષ્મ દર્શક યંત્ર અથવા બિલોરી કાચ વડે નિહાળવાનું છે અને તેનું અવલોકન તમારા નોટબુકમાં નોંધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને બ્રેડના ટુકડા પર આ તાંતણા જેવા જોવા મળતા ટુકડા જોવા મળે છે. ટુકડા ઉપર તાંતણા જેવી રચના જોવા મળે છે. આ સજીવો શું છે? તો આ સજીવો ફૂગ કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે તમે જોઈ શકો છો કે બ્રેડના ટુકડા પર અહીં તમે જોઈ શકો છો કે તાંતણા જેવી નાની નાની રચના જોવા મળે છે. તો આ શું છે? આ બ્રેડ પર વૃદ્ધિ પામેલી ફૂગ છે. તો વિદ્યાર્થી મિત્રો, આને ફૂગ કહેવાય છે અને તેઓ જુદા પ્રકારે પોષણ મેળવે છે અને તેઓ બ્રેડમાંથી પોષક તત્વોને શોષે છે અને આવા પ્રકારનું પોષણ કે જેમાં સજીવ મૃત અથવા સડી ગયેલ પદાર્થમાંથી ખોરાક એટલે કે પોષણ મેળવે છે, તેથી તેને મૃતોપજીવી પોષણ કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પોષણને આપણે કેવું કહીશું કે મૃતોપજીવી પોષણ એટલે કે જે મળી ગયેલા પ્રાણીઓ અથવા સડી ગયેલા પદાર્થોમાંથી પોષણ મેળવે છે.
કોણ? તો કે ફૂગ. ફૂગ એ મરી ગયેલા પ્રાણીઓ અથવા સડી ગયેલા ખોરાકના ઘટકોમાંથી પોષણ મેળવતું હોવાથી તેને મૃતોપજીવી પોષણ કહે છે. જે સજીવો મૃતોપજીવી પોષણ પદ્ધતિ ધરાવે છે તેને મૃતોપજીવી કહે અને છે. જે વિદ્યાર્થી મિત્રો મૃતોપજીવી પોષણ ધરાવતા હોય છે તેને મૃતોપજીવી પ્રાણીઓ કહેવાય છે, એટલે કે મૃતોપજીવી વનસ્પતિ કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અથાણા, ચામડા કે કપડાં કે અન્ય વસ્તુઓ કે જે ગરમ જગ્યાએ અથવા હૂંફાળી જગ્યા પર લાંબા સમયથી પડી હોય તેની પર ફૂગ ઉગી નીકળે છે અને વર્ષા ઋતુ દરમિયાન ઘણી વસ્તુઓ ખરાબ કરે છે. તો તમારા માતા પિતાને ફૂગ દ્વારા ઘરમાં રહેલા જોખમ વિશે પૂછવાનું છે કે વિદ્યાર્થી મિત્રો, તમે તમારા મા બાપને અથવા ભાઈ બહેનને પૂછી શકો છો કે ચોમાસા દરમિયાન આપણા ઘરની અંદર કઈ કઈ વસ્તુઓ બગડી જાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને તે ના બગડે તેના માટે આપણે શું કરવું જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, જે વસ્તુઓ ચોમાસા દરમિયાન બગડી જતી હોય તો તેને આપણે એક ઉપાય કરી શકીએ. તે વસ્તુઓને આપણે ભેજવાળી જગ્યાએથી દૂર રાખવી જોઈએ અને તેને સૂકી અથવા કોરી રાખવી જોઈએ, જેના લીધે તેના પર ફૂગ જામે નહીં અને તે વસ્તુ બગડે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, હવે સામાન્ય રીતે ફૂગના બીજાણુઓ હવામાં જોવા મળે છે અને જ્યારે તેઓ ભીની અને હૂંફાળી સપાટી પર આવે છે ત્યારે તે જીવિત થાય છે અને અંકુરિત થઈ અને વૃદ્ધિ પામે છે. શું હવે તમે કહી શકો કે આપણે વસ્તુઓને ખરાબ થતી કેવી રીતે રોકી શકીએ? યસ, તો વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ પણ વસ્તુને હૂંફાળી જગ્યાએ રાખવી જોઈએ નહીં અને ભેજવાળી થવા દેવી જોઈએ નહીં, જેના લીધે તેના પર ફૂગ વૃદ્ધિ પામી શકે નહીં અને તેને આપણે બચાવી શકીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે વિદ્યાર્થી મિત્રો, પહેલી એ જાણવા માગે છે કે તેના સુંદર જૂતા કે ખાસ પ્રસંગમાં પહેરી જતી હોય તે વર્ષા ઋતુમાં ફૂગના કારણે ખરાબ થઈ ગયા છે કેમ? તે જાણવા ઈચ્છે છે કે વર્ષા ઋતુમાં જ અચાનક કેમ ફૂગ જોવા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, વર્ષા ઋતુની અંદર ભેજવાળું વાતાવરણ હોય છે અને હૂંફાળું જોવા મળે છે, જેના લીધે ફૂગના બીજાણુઓ અંકુરિત પામી અને જીવિત બને છે, જેના લીધે તે વસ્તુ બગડી જાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો, બુજોને પણ એક પ્રશ્ન ઉદ્ભવે છે કે એકવાર તે તેના દાદાને તેને કહ્યું કે તેમના ખેતરમાં ઘઉંના પાકની અંદર ફૂગના કારણે ખરાબ થઈ ગયો હતો. તો તેને જાણવું છે કે શું ફૂગ રોગ પણ કરે છે? તો પહેલીએ તેને કહ્યું કે ઈસ્ટ અને મશરૂમ જેવી ફૂગ આપણાને ઉપયોગી છે, પરંતુ કેટલીક ફૂગ વનસ્પતિ અને પ્રાણીઓમાં અને મનુષ્યમાં રોગ પણ કરે છે અને કેટલીક ફૂગ દવામાં પણ વપરાય છે. પેનિસિલિયમ જેવી ફૂગ દવામાં વપરાય છે, જ્યારે કેટલીક ઈસ્ટ અને મશરૂમ ખોરાક તરીકે ઉપયોગી છે અને જ્યારે કેટલીક ફૂગ આપણામાં રોગો પણ ઉત્પન્ન કરતી હોય છે. તો ફૂગના ઉપયોગો પણ છે અને તેનું નુકસાન પણ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સજીવો પોતાની ભાગીદારી કરી અને જીવન જીવે છે તેને શું કહેવાય છે? સહજીવન કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, સહજીવન વિશે આપણે હવે આગળના વિડીયોમાં અભ્યાસ કરીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, અસ્તુ.